નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે રાઠોડ નારણ, ICL કંપનીમાંથી આવું છું. અત્યારે એક આપણે પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ ગામ માળિયાની અંદર, જિલ્લો છે જુનાગઢ, જીવાભાઈ બાવાભાઈ સિસોદિયા, જેમણે આપણા ICL કંપનીનું પોલીસલ્ફેટ મગફળીની અંદર ઉપયોગ કરેલો છે. તો આપણે જીવાભાઈને પૂછીએ કે ભાઈ, એનું રિઝલ્ટ કેવું લાગ્યું? જીવાભાઈ, તમે આ પોલીસલ્ફેટ મગફળીમાં કયા સમયે નાખેલું છે?
હા, મગફળી 36 દિવસની થઈને ત્યારે નાખેલું, પણ 20 દિવસ છે આજે. થોડીક પીડાશ હતી એ પણ હટી ગઈ અને માંડવી વધ પણ કરી ગઈ હારી.
બરાબર છે. એટલે તમે સુયાની પણ સંખ્યા એ પછી નાખ્યા પછી સારામાં સારી દેખાય છે.
અને સુયાની પણ સંખ્યા હારી છે. સારામાં સારી દેખાય, હા.
અને તમારે જ્યારે નાખી ત્યારે કેટલા દિવસની મગફળી હતી?
36 દિવસની.
36 દિવસની. અને નાખ્યું એને કેટલોક સમય થયો હશે?
20 દિવસ થયા.
20 દિવસ થયા છે, બરાબર છે.
20 દિવસમાં માંડવી બહુ સારી જોરાઈ ગઈ.
હા, અને આપણે જીવાભાઈ, બીજા કોઈ ખેડૂત મિત્રોના ICL પોલીસલ્ફેટ વિશે કેવું હોય આપણે તો ખાતર બાબતે તમને કેવું લાગે?
હા, ના, બહુ સારું છે રિઝલ્ટ કહેવાય.
અને વીઘે તમે કેટલો ઉપયોગ કરેલો છે?
હા, 15થી 17 કિલો.
15થી 17 કિલો એક વીઘાની અંદર તમે નાખેલું છે.
હા.
અને એક બાજુની અંદર પણ મગફળી જે છે એમાં તમે જોઈ શકો છો, એમાં ઉપયોગ કરેલો નથી, તો એની અંદર એકદમ પીળાશ જોવા મળે છે. અને આ મગફળીની અંદર તમે ટોટલ કેટલા વીઘામાં ઉપયોગ કરેલો છે?
આ 13 વીઘામાં.
13 વીઘામાં ઉપયોગ કરેલો છે.
13 વીઘામાં.
તો ખેડૂત મિત્રો, જે ICL નું પોલીસલ્ફેટ જે છે ખાતર, એક માત્ર કુદરતી ખાતર છે. કુદરતી ખાતર એટલે એની અંદર કોઈ પણ જાતનું કેમિકલ આવતું નથી. ચાર તત્વોવાળું ખાતર છે, જેની અંદર કેલ્શિયમ છે, મેગ્નેશિયમ છે, સલ્ફર છે અને પોટેશિયમ છે. આ તમે જે જમીનની અંદર નાખો એ પછી 100થી 120 દિવસ સુધી તત્વોને રિલીઝ કરે છે અને લોંગ ટાઈમ સુધી રિઝલ્ટ રહે છે આનું. તો બીજા કોઈ ખેડૂત મિત્રો આપણે નાખવું હોય તો ભલામણ કરી શકો ને તમે?
હા, કરી શકાય. આ ભલામણથી ચાલુ જ છે મારા ભાઈનું.
બરાબર છે, ઓકે, આભાર જીવાભાઈ.